નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગર બારસો એંસીથી તેરસો અઢાર, ચાણસ્મા બારસો ઇઠોતેરથી બારસો અઠ્ઠાણું, પાટણ બારસો એંસીથી તેરસો બાવીસ, ઉનાવા તેરસો છથી તેરસો પચીસ, અમરેલી અગિયારસો વીસથી બારસો ત્યાસી, જામજોધપુર એક હજાર એકથી બારસો છન્નું, બહુચરાજી બારસો છાસઠથી બારસો ઇઠોતેર, ઈડર બારસો નેવુંથી તેરસો એક, પાટડી બારસો એંસીથી બારસો પંચ્યાસી, દહેગામ બારસો નેવુંથી તેરસો, રખિયાલ બારસો સાઠથી બારસો સિત્તેર, માણસા બારસો પિચોતેરથી તેરસો પાંત્રીસ, કલોલ તેરસો દસથી તેરસો એકવીસ, પાલનપુર બારસો નેવુંથી તેરસો ચૌદ, દિયોદર બારસો નેવુંથી તેરસો સોળ, વારાહી બારસો પચાસથી બારસો સિત્યાસી, ડીસા તેરસોથી તેરસો તેર, મહેસાણા બારસો પાસઠથી તેરસો છ, આંબલિયાસણ તેરસોથી તેરસો દસ, પાથાવાડા બારસો નેવુંથી તેરસો દસ, ગોંડલ એક હજાર એકાવનથી બારસો છોતેર, રાજકોટ અગિયારસો પચાસથી બારસો સિત્તેર, વિજાપુર બારસો સત્યાવીસથી તેરસો સત્યાવીસ, ભીલડી તેરસોથી તેરસો, નેનાવા બારસો પચાસથી તેરસો બાવીસ, થરા તેરસોથી તેરસો ત્રેવીસ, ભાભર બારસો એકાણુંથી તેરસો પંદર, અંજાર અગિયારસો બાણુંથી બારસો બોતેર.